રસ્તા નજીકની ખુલ્લી ગટરો શોધો અને તેમાં વહેતા પાણીનું અવલોકન કરો. તેનો રંગ, ગંધ અને બીજા અન્ય અવલોકનો કરો. તમારા મિત્ર અને શિક્ષક સાથે ચર્ચા કરો અને અવલોકન કોષ્ટક 18.1માં નોંધો. આપણે જાણીએ છીએ કે સુએજ એ નિલંબિત દ્રવ્યો, કાર્બનિક અને અકાર્બનિક ઘટકો, પોષક તત્વો, મૃતોપજીવો અને રોગકારક સૂક્ષ્મજીવો તથા બીજા સૂક્ષ્મજીવોનું જટિલ મિશ્રણ છે. કાર્બનિક અશુદ્ધિઓ: માનવ મળ, પ્રાણીઓનો કચરો, તેલ, યુરિયા. જંતુનાશકો, વનસ્પતિનાશકો, ફળો અને શાકભાજીનો કચરો વગેરે. અકાર્બનિક અશુદ્ધિઓ: નાઇટ્રેટ, ફોસ્ફેટ, ધાતુઓ. પોષક તત્વો: ફોસ્ફરસ અને નાઇટ્રોજન. બેક્ટેરિયા, જે કોલેરા અને ટાઇફોઇડ માટે કારણભૂત છે. અન્ય સૂક્ષ્મજીવો, જે મરડા માટે કારણભૂત છે. પાણી તાજગીસભર બનાવે છે. એક મહત્
આપણે આ સુએજ ટ્રીટમેન્ટ જોઈ. સુએજ ટ્રીટમેન્ટમાં ગંદુ પાણી, ગંદાતો કચરો, વેપાર ઉદ્યોગ કચરો, આ બધો જે કચરો છે એ કચરાને જો દૂર કરવામાં આવે તો આપણને શુદ્ધ પાણી પ્રાપ્ત થઈ શકે છે. હાલ પાણીની અછતની સમસ્યાથી બચવા માટે પાણીને ગંદુ હોય તો એ પાણીને ચોખ્ખું કરીને અને ફરી તેનો ઉપયોગ કરવો એ જ એક રસ્તો છે. તો આપણે આ રીતે સુએજ ટ્રીટમેન્ટ જોઈ. અમદાવાદમાં સુએજ ટ્રીટમેન્ટ 9 જગ્યાએ આવેલી છે, ટોટલ અમદાવાદમાં, બરાબર? અમદાવાદમાં 9 જગ્યાએ આ સુએજ ટ્રીટમેન્ટ થાય છે, જેમાંથી ગંદુ પાણી હોય એનો ચોખ્ખું કરીને ફરીથી ઉપયોગમાં લેવાય છે.